Gujarat માં ડ્રગ્સની બદીને દૂર કરવા રાજ્ય પોલીસ દ્વારા ટ્રેક ધ ક્રિમિનલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ડ્રગ્સના કેસમાં ઝડપાયેલા આરોપીઓ ફરી તે વ્યવસાયમાં ન જાય તેવો રાજ્ય પોલીસે પ્રયાસ શરૂ કર્યો છે. ત્યારે Gujarat પોલીસ દ્વારા શરૂ કરાયેલ ટ્રેક ધ ક્રિમિનલ અભિયાન અંતર્ગત Junagadh જિલ્લા પોલીસ દ્વારા નશાના વિવિધ ગુનામાં ઝડપાયેલા આરોપીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Junagadh police હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડાની હાજરીમાં આરોપીઓનું કાઉન્સેલિંગ કરી નશાના કારોબાર સાથે સંકળાયેલા અને પોલીસ પકડમાં આવેલા આરોપીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભવિષ્યમાં આવી પ્રવૃત્તિમાં ન જોડાવા પોલીસે આરોપીઓને વિસ્તૃત સમજ આપી હતી. એટલું જ નહીં, ભવિષ્યમાં નશીલા પદાર્થનું સેવન ન કરવા પણ આરોપીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. નશીલા પદાર્થથી યુવાનોની કારકિર્દી અને જીવન ખરાબ થાય છે, ત્યારે આ તકે Junagadh જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ યુવાનોને નશીલા પદાર્થથી દૂર રહેવા અપીલ કરી હતી.
આજે Junagadh જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોમાં પકડાયેલા એવા એનડીપીએસના, ખાસ કરીને ચરસ, ગાંજો, એમડી આ પ્રકારના જે ગુનામાં સપડાયેલા હોય એવા ગુનેગારોને અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવેલા છે. 50એક જેટલા આરોપીઓની વ્યક્તિગત હાલની ચાલચલગત, એમના રોજગાર, હાલની પ્રવૃત્તિઓ, એમના સંપૂર્ણ ડોઝિયર, આ બાબતની આખા દિવસ દરમિયાન એની પૂછપરછ પણ હાલ ચાલુ છે. સાથે સાથે એવો ભવિષ્યમાં આવી પ્રકારની પ્રવૃત્તિમાં ન જોડાય એ માટે એમને એક સમજ પણ કરવામાં આવી છે. આવા ગુનામાં સપડાવાથી એમનું જીવન, એમના પરિવાર સાથેના એમના સંબંધો એ કેટલા દુષ્કર બન્યા છે એમની પણ એમણે એ લોકોએ વાત કરી છે. ભવિષ્યમાં એ લોકો ડ્રગ્સના વ્યવસાય સાથે જોડાશે નહીં, આ પ્રકારની એક એમને પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી છે, જેથી કરીને Junagadh જિલ્લામાં યુવાનો ડ્રગ્સની લતે ચડતા અટકે, ઓછામાં ઓછા લોકો સુધી આ દૂષણ જાય અને નાની મોટા જે ટેમ્પટેશન હોય છે કોઈને આ દૂષણ સાથેનું, તો એવી લાલચમાં ન ફસાય એ માટેની આ એક એક્સરસાઇઝ આજે રાખવામાં આવી હતી.